નમસ્કાર ખેડૂત મિત્રો, ગઈકાલે બજાર ભાવ સારા હતા વાયદામાં, આજે પણ જીરામાં બજાર ભાવ સારા છે. એવરેજ બજાર ભાવ વાયદા આધારિત હોય છે અને થોડું ચડાવ ઉતાર હોય છે, થોડો માલ હોય છે, થોડું માલ કેવો છે એના ઉપર હોય છે, થોડી માલની ક્વોલિટી ઉપર બજાર ભાવ થતા હોય છે. આપણી સાથે વેપારી મિત્ર જોડાય છે લલિતભાઈ, એમની પાસેથી જાણીશું. લલિતભાઈ, જીરાનું બજાર શું લાગે તમને?
જીરાનું બજાર માર્ચ એન્ડિંગ પછી તો જે બધા ખેડૂતના ઉતારા જે ગણતા હતા કે સારું થશે ઉત્પાદનમાં, પણ ઉતારા ઘટ્યા. રાજસ્થાન ઉપર એ મોટો મદાર હતો, પણ એ ઉતારા ઘટ્યા એટલે આ બજાર હાલ્યું અને હાલે એવી શક્યતા લાગે છે થોડીક.
ઉત્પાદન ઘટ્યું એમ કહેવાનું થાય?
હા, જે ધારતા હતા એટલું ઉત્પાદન નથી, મણિકા ઘટ્યા ખેડૂતના.
મણિકા ઘટ્યા એટલે બજાર સારું છે.
બજાર એના હિસાબે થોડુંક સારું થયું. જે દર વખતે ખપત હોય એનાથી આ વખતે એમ લાગે કે ઓછી બોરિયું થશે, એના હિસાબે બજાર થોડુંક સારું થયું.
છેલ્લા એપ્રિલના વાયદા જોઈ તો શું લાગે તમને? માર્ચ એન્ડિંગ પછી આપણે બજાર ખુલ્યા ત્યાર પછીના વાયદાઓ પણ વાયદા સારા થયા.
વાયદાઓ સારા થયા, વાયદા સારા, બજાર વાયદા પ્રમાણે ચાલે.
વરિયાળી અને જીરામાં ઓલ ઓવર તમને શું લાગે?
વરિયાળીમાં એવું જ છે, ઉતારાના હિસાબે વરિયાળી બજાર રહેશે.
અને ઉત્પાદન પણ આપણે થોડુંક ઓછું છે ને,
ઉત્પાદન ઓછું ઓછું, આપણે વાવેતર ઓછું અને જે મણિકા છે એ ઓછા થાય છે ખેડૂતને, એટલે વરિયાળીના ભાવે રહેશે.
એટલે ખેડૂતોએ આ મુજબ વેપાર કરવો જોઈએ કે રાખવું જોઈએ કે શું સાચવવું જોઈએ?
ના, આ ભાવથી વેચતું જવાય જમજમ થોડું થોડું, હા, જરૂરિયાત મુજબ વેચતું જવાય એટલે બધા ભાવ એને મળતા જાય.
જરૂરિયાત મુજબ 100 મણ હોય તો 50 કાઢી નખાય જરૂરિયાત મુજબ,
હા, 50 કાઢી નખાય, પછી 50 રખાય, જરૂરિયાત મુજબ વેચતું જવાય આ ભાવથી.
સારું બજાર કહેવાય.
હા, આ તો સટા કહેવાય, ક્યારે ઊંચું નીચું કરે એનું કંઈ નક્કી નહીં, સમજ્યા? એટલે હા, પડાય રહે, એટલે આ તો બધું પણ વેચતું જવાય થોડું થોડું એમ ખેડૂતે.
પોરની જેમ પડાય રે કોઈ થોડું થોડું વેચે.
હા,
એટલે મિત્રો, આ હતા આપણી સાથે લલિતભાઈ પટેલ અને એમને કહ્યું કે બજાર ચડાવ ઉતાર હોય છે, જરૂરિયાત મુજબ થોડું ઘણું વેચવું જોઈએ, પરંતુ વાયદાઓ સુધરા છે, બજાર સુધરા છે. આપણે લાઈવ હરાજી બતાવીએ, તમામ ખેડૂત જે જોડાય એ શેર કરશો અને અન્ય મિત્રોને માહિતી આવે. અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થાય છે. 4200થી લઈને 4500 4600 વચ્ચેના બજાર ભાવ જોવા મળે છે.
55 405.
10 મિનિટ
150, 150 આગળ હે કોઈ? 150. હા, 70 80 ને 210 20 30 30 રૂપિયા 230, 230 માં 35 40 45 50 55 60 65 70, 270, 270, 71 75 80 80 રૂપિયા 280 સેલ માર. હાલો અહીંયા ઉતારો. 150, 150, 150, 150, 150 આગળ એ કોઈ? 150માં લખજો. હા, 70 80 80 રૂપિયા 180 સેલ.
એકાદમ 4000 બોલજો, 4100 ભાઈ એકાદમ બોલજો એમ 4000 રૂપિયા જોવાળાનું છે.
હા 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 41 4000 હો. 10 20 30 40 50 80 200 10 20 30 40 50 80 300 10 20 30 40 50 55 60 75 80 380 4380 4380 માં આપો કૃષ્ણા.
4250, 4250, 380, 95 95 400, 10 15 20 25 30 35 40 45 50 55 65 70 80, 480. સંજય આયુ.
હું લઈ લઈશ તમ તારે.
4 480. હાલ છૂટો તું હાલું હે. 4 480 માં 4100, 4100. અરુણ છે 4100 1 101. હા, 101. 10 20 30 40 50 80 210 20 30 40 50 80 90 રૂપિયા, 290, 300 આગળ. 4300 માં લખો રાણા.
હાલો આમાં આવી જાઓ.
200, એ 200, એ 4200, એ કોઈ 4200 આગળ. હે 10 20 30 40 50 80 90 300, 10 20 30 40 50 55 355, 355, 56 58 8 65 66 68 70. આ ટીન પા હાલે જ નહીં. 75 80 95 90 95 95 રૂપિયા. હે 4400 એક. હે 4400, 4400 માં 4400 પૂરા. 350, 350, 44 1 2 5 10 15 20 25 30 35 40 45 50 55 65 રૂપિયા. 465. એ 44 65 માં આપો. 66 68 70 72 રૂપિયા. 44 72 માં આપો જેબીટી. 350, 43 50,
એનો વહીવટ પછી થઈ.
43 43 50 51 આગળ, 43 51 આગળ, 55 75 35 40 45 50 55 65, 65 રૂપિયા. 44 65, 70 71.
70,
હે સંજા 71 71. અરુણસિંહ 72 72 રૂપિયા.
72, 75 કરીને લઈ.
44 75 માં આપો જેબીટી. એ 42 50, 42 50, 8 70 80 90 300 10 20 30 40 50 55 65 70 75 80 80 રૂપિયા. 380, 85 90 95 401 2 5 10 10 રૂપિયા.
90,
410 15 18 20 25 25 રૂપિયા.
2.
44 25, 44 25 સેલ મારો.
250 અરુણ છે. 250 આગળ રુદ્ર. 60, 65, 70, 75, 80, 95, 90, 95, 310, 15, 20, 25, 30, 35, 40, 45, 345, 43, 45, 43, 45માં રાણા.
એવરેજ મિત્રો બજાર ભાવને થતા હોય છે. અહીંયા જુઓ ને તો આ 4473 રૂપિયા છે અને બજાર ભાવને લઈને ખાસ સ્થિતિ આપણે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. આપણે બતાવીએ છીએ કે આ 4472 રૂપિયાનું જીરું છે. થોડું વાયદાને આધારિત હોય છે, થોડું ક્વોલિટીને પણ આધારિત હોય છે. આ 4472 રૂપિયા તમારી પાછળ જે છે ને એ 4425 રૂપિયાનું આ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. 4425 રૂપિયા.
એને ક્વોલિટીની કંઈ સારી બનાવવાની આશા રાખો.
હા, શાઇનિંગ હોય, ક્વોલિટી હોય, ઉત્પાદનમાં હોય. એવી જ રીતે મિત્રો અલગ અલગ રીતે આ 4100નું થોડું ક્વોલિટી મોરી છે, એટલે કે કલરમાં થોડું ઓલું છે, પણ આ 4100 રૂપિયાનું છે. એટલે એવી જ રીતે ગઈકાલ કરતાં થોડું કદાચ 50 રૂપિયા બજાર નીચું જોવા મળે છે. ઓલ ઓવર તો મિત્રો ક્વોલિટી અને વાયદા બજાર ભાવ આધારિત હોય છે, પરંતુ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય, હળવદ આજુબાજુ બનતી ઘટના હોય કે એવું જીરાના ઉત્પાદનને લઈને હાલ જે છે ને મિત્રો હળવદનું યાર્ડ છે એ મિની ઊંઝા જેવું છે. ઊંઝા પછીનું જો કોઈ ઉત્પાદનમાં આપણને આવક જોવા મળતી હોય ને તો હળવદ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળે છે. મોટા પ્રમાણમાં જીરાની આવક હોય છે. એપ્રિલના ખુલતા બજારની સાથે જ જીરાની બજાર સારી છે, વેપાર કરી શકાય, પરંતુ જરૂરિયાત મુજબ વેચવું જોઈએ એવી વેપારીની સલાહ છે. તમામ ખેડૂત મિત્રો જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાંથી શેર કરો એટલે અન્ય ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. વરિયાળીમાં પણ બજાર સારું છે અને જીરામાં પણ બજાર સારું છે. એપ્રિલનું ખુલતું બજાર બંનેમાં સારું છે. બંનેમાં જરૂરિયાત મુજબ વેચવું જોઈએ અને જરૂરિયાત ન હોય તો થોડો રાખવો પણ જોઈએ સ્ટોક, એવું વેપારીનું કહેવું છે ને અમારી પણ તમને એવી સલાહ છે. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા હોય ત્યાંથી હજુ સુધી જો આ ચેનલને તમે ફોલો, લાઇક અને સબસ્ક્રાઇબ ન કર્યો સૌથી પહેલાં એ કરો. આભાર. જય જવાન, જય કિસાન તમામ ખેડૂત મિત્રો.